ડભોઈ VADODARA જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ ડભોઈના એનએસએસ વિભાગ અને સીડબ્લ્યુડીસી વિભાગ દ્વારા બીકોમ પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ માટે અભિમુખતા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બસો જેટલા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ડભોઈ VADODARA જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસપીસીએફ કોમર્સ કોલેજના એનએસએસ વિભાગ તેમજ સીડબ્લ્યુડીસી વિભાગના ઉપક્રમે ડોક્ટર આચાર્ય કેયુર પારેખના માર્ગદર્શન હેઠળ કોમર્સના પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ માટે એનએસએસ અને સીડબ્લ્યુડીસી અભિમુખતા કાર્યક્રમ ઓરિએન્ટેશન પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે એસસીસી અને સ્પોર્ટ્સ ઇન્ચાર્જ ડોક્ટર સાગર દેસાઈ દ્વારા કોલેજમાં થતી પ્રવૃત્તિઓમાં ભાગ લેવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. N S S programme officer doctor Imran Pathan દ્વારા એનએસએસ અંગે ઊંડાણપૂર્વક માહિતી આપવામાં આવી હતી, ત્યારે સીડબ્લ્યુડીસી કોર્ડિનેટર ડોક્ટર વંદનાજી દ્વારા સીડબ્લ્યુડીસી અંગે અને વિવિધ પ્રવૃત્તિઓ વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.